મા મમતાળી મઢડા વાળી તારા નામ પર જાઉં બલહારી રે. મઢડા રે વાળી રે, માતુ લીલી રાખજે વંશવાળી.
બોલવું એ મારો વિષય નથી ને ગાવું એ મારો વિષય નથી, પણ એમ થાય કે માય સોનલના આંગણામાં બેઠા છે ને માં હોનબાઈની શતાબ્દી. આપણે તો બધા કેટલા બધા ભાગ્યશાળી છે, સમગ્ર સમાજ જે કાંઈ બેઠો છે એ બધાય, કે આપણે આ સાલમાં ત્રણ દિવાળી આવે છે. આ વર્ષની ત્રણ દિવાળી તો આપણને નજરે દેખાય કે એક તો દિવાળી આપણી ગઈ એ, આજ માની શતાબ્દી, એટલે આપણી આ સોનલ દિવાળી, હું તો કહું ને સોનલ બીજ છે એમ આ આપણી સોનલ દિવાળી છે. અને જોગાના જોગ તો જોગ માને સો વર્ષ એમની શતાબ્દીના આપણે સોમી શતાબ્દી ઉજવી રહ્યા છીએ. અને અહીંયા પાંચસો વર્ષે શ્રી રામ ઘેર આવે છે અયોધ્યામાં. એટલે અત્યારે હોનલ કેટલી રાજી થતા હશે, માં કેવા આઈમાં કેવા રાજા રાજી થતા હશે કે મારી શતાબ્દી અને પ્રભુ તમારું ઘરે પધારવું. બહુ ભાગશાળી છીએ આપણે કે આપણને હોનલ જેવી આઈ મળી છે. હમણાં મેં એક ગાવાનો શોખ કર્યો ને એક ગીત મેં આની હારે ગાયું છે ભાઈ ઉમેશ બારોટ સાથે, મારું લખેલું છે ને એમાં મેં એક ગાયું પણ છે. એનો એકાદો અંતરો સંભળાવું કારણ કે ઘણા બધા કલાકારો છે.
મા મમતાળી મઢડા વાળી તારા નામ પર જાઉં બલહારી રે. મા મમતાળી મઢડા વાળી તારા નામ પર જાઉં બલહારી રે. મઢડા રે વાળી રે, માતું લીલી રાખજે વંશવાળી, માય મારી લીલી રાખજે વંશવાળી. વહમી એ વેળાએ જેદી તુને છોરું સંભારે માતું કરતી તરત તૈયારી રે. એ વહમી વેળાએ હોનાર અને તારા છોરું સંભારે માતું કરતી તરત તૈયારી રે. પછી આયલ આવે આવે ઉતાવળી એ રાખતી તું રખ વાળી રે. આમ ઢડા રે વાળી રે, માલીલી રાખજે વંશવાળી. એ હોનલ લીલી રાખજે વંશવાળી.